અરે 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 અરે, આ બોર્ડ કેવાનો હતો? મારે પાછું જોવું જોઈએ, પાછું વારીને જવું જોઈએ. 99 રૂપિયામાં અનલિમિટેડ જમવાનું. આ આવ્યું, આ આવ્યું. હા, thakar thal 99 રૂપિયામાં અનલિમિટેડ અને બે જણા માટે 199 રૂપિયા અનલિમિટેડ. તો તો ચોક્કસ ત્યાં આપણે મુલાકાત લેવા જવી જોશે. તો હાલો આપણે જઈએ. ભાઈ, મેં મારી આખી પોરબંદરમાં જેટલી પણ લાઈફ કાઢી છે એમાં 99 રૂપિયામાં કોઈ માણસે જમવાનું ખવડાવ્યું નથી, અને એ પણ આવી સરસ મજાની હોટલમાં. તો જોવા તો જવું જ જોશે અને જોઈને હું તમને કહું કેવું છે, તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આવી જ ગયું છે thakar thal. તો આપણે જઈએ હવે thakar thalમાં. તો આપણે જોઈએ thakar thalમાં 199 રૂપિયામાં બે જણા અનલિમિટેડ ઢોસા અને ઘણી બધી વેરાયટી અહીં બનાવે છે પીઝાને. તો આપણે હવે જઈએ ઉપર. તો પહેલાં જ માળે છે, તો આપણે સીડી ચડી જઈએ હવે. અને સામે જ બોર્ડ દેખાય છે, આવી ગયું લાગે. તો સજાવટ તો સરસ મજાની દેખાય છે, પણ જમવાનું પણ સરસ મજાનું હોય એવી આશા છે. તો આ એનો આખો મેનુ છે અને હોટલ પણ સરસ દેખાઈ રહી છે. તો આપણે હવે જઈએ અંદર. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા દર્શક મિત્રો? મજામાં છો? અને આજે આપણે આવી ગયા છે જે કહેવાય thakar thal, જે આપણે બોર્ડ વાંચ્યો હતો કે thakar thal 99 રૂપિયામાં અનલિમિટેડ અને 199માં બે લોકોને અનલિમિટેડ જમવાનું. તો હવે આપણે જઈએ thakar thalમાં જમવા માટે, જોઈએ ત્યાં જમવાનું. કેમ કે આપણે ઘણી હોટલમાં જમ્યા છે, પણ 99 રૂપિયા એટલે બહુમાં બહુ સસ્તું કહેવાય અને પોરબંદરની માર્કેટ પ્રમાણે હાવ બરોબર વ્યાજબી ભાવ કહેવાય કે જેથી નાનામાં નાનો માણસ પણ જમી શકે. અને આપણે ઘણી હોટલમાં જમ્યા છે તો ત્યાં 250થી 300 રૂપિયાથી નીચે જમવાનું મળતું નથી. તો આપણે જે thakar thalમાં અનલિમિટેડ જમવા અને એનો અનુભવ લઈએ કેવો છે, અને પછી આપણે વ્લોગમાં કહેશું લોકોને કે કઈ રીતના એનું જમવાનું હતું. તો thank you very much. હવે આપણે જઈએ અંદર.
કેવું તમને જમવાનું લાગ્યું એનું? ઘર જેવી ફિલિંગ, ટૂંકમાં આપણે ઘરનું દેશી જેવું ખાઈએ એવું તમને ફિલિંગ આવી. અને કંઈ સ્ટાફ બારામાં કોઈ બધા વ્યવસ્થિત હતા. ઓકે, તો તમે બીજી ફેરી તમે આવવા માગો છો અહીં અને તમે બીજા લોકોને કહેશો તો thank you, તમારો ખૂબ ખૂબ આભાર અને welcome.
તો મિત્રો, આપણે હવે કિચનની મુલાકાત લઈએ તો જે કહેવાય બટેટાનું શાક છે, દાળ ભાત છે. તમે જોયું કે એક મીઠાઈ પણ આપે તો ગુલાબજાંબુ છે અને ફરસાણ પણ એક આપે તો એમાં જે બટાટાના ભજીયાનું લાગે છે. તો બે મિષ્ટાન, ત્રણ શાક, દાળ ભાત, છાશની મોટી જમ્બો બોટલ, તો ઘણું બધું વસ્તુ અહીંયા મળવાનું છે આપણે 99 રૂપિયામાં. મારું એક જ કહેવાનું છે કે પોરબંદરની માર્કેટમાં આપણે કદાચ સવારે નાસ્તો કરવા જઈએ ને તો એ પણ 100 રૂપિયાનો થતો નથી. તો આ સાહેબે તો 99 રૂપિયામાં ગજબ કરી છે. અને રોટલી પર તમે જોઈ શકો કે લેડીઝ લોકો બનાવે છે અને બહુ સરસ મજાની ચોખાઈ છે. તો અવશ્ય પધારો. અને હવે આપણે જઈએ જમવા. વાહ, જમવાનું આવી ગયું છે અને હવે આપણે જોઈએ કે સલાડ છે, પાપડ છે, ચટણી છે. તો ભજીયા માટે ચટણી તો જોઈએ, રોટલી છે, ત્રણ જાતના શાક છે, છાશનો મોટો જગ છે અને દાળ છે, સેવ ટમેટાં તો હોવું જ જોઈએ પહેલે. તો સરસ મજાની રોટલી પણ બેને બનાવી તો સરસ છે. ભજીયા, ચટણી, સંભારો, તો જમવામાં કાંઈ ઘટતું નથી. તો હવે આપણે જમવાનું સ્ટાર્ટ કરીએ. તો જમવાનું પણ લાજવાબ છે, બહુ ટેસ્ટી છે. અને છાશનો તો મોટો જગ આપી દીધો છે અને બહુ મસ્ત છાશ છે. તો સ્વીટ છે, સ્વીટ એક જ વાર મળશે થાળીમાં, ફરસાણ અનલિમિટેડ મળશે. આ બધા thakar thalના કાયમીના કસ્ટમર છે અને એક ફેમિલી આવી છે, તો આપણે એનો અનુભવ પણ લેશું કેવો રહ્યો.
તો કાકા, તમે અહીંયા જમવા આવ્યા તો પહેલી વાર આવ્યા જમવા કે?
બીજી વાર આવ્યો. આની પહેલાં પણ મારે એક ગેસ્ટ હતા ત્યારે હું એમને લઈ અને અહીંયા thakar thalમાં જમવા આવેલો. ત્યારે અહીંનું મેનુ અને બધી ફૂડને વસ્તુ બહુ સારી છે અને આપણે ટેસ્ટ પણ પોરબંદરના પ્રમાણમાં ઘણો સારો છે.
બરોબર.
એટલે આજે અમને એમ થયું, આજે મારે બીજા ગેસ્ટ પણ બહારથી આવ્યા છે, તો હું એમને લઈને પણ અહીં thakar thalમાં જમવા આવ્યો છું.
તમારા મહેમાનને પણ આજે લઈને આવ્યા જમવા માટે.
આજે હું પાછું મહેમાનને લઈને સેકન્ડ ટાઈમ આવ્યો છું.
ઓકે ઓકે, બીજી વાર જમવા. તો આપણે જોઈએ કે જે સાહેબે કીધું કે હું જમવા આવ્યો હતો 2-3 દિવસ પહેલાં, એને જમવાનું સરસ લાગ્યું અને આજે એના ગેસ્ટ છે, જે મહેમાન આવ્યા છે બહારથી ફરવા માટે પોરબંદર, તો એને પણ જમવા માટે અહીંયા ઠાકરજીમાં લઈને આવ્યા છે.
આ બધા બેઠા છે મારા મેં ગેસ્ટ છે.
તો કાકાને પૂછીએ કે તમને જમવાનું સારું લાગ્યું, તો બીજા કોઈ વ્યક્તિ તમને પૂછે કે જમવા માટે ક્યાં જવું, તો તમે અહીંનું એડ્રેસ આપી શકો.
તો thakar thal છે, અહીંયા ગોઢાણીયા કોલેજની સામે છે, પેટ્રોલ પંપની પાછળ MG road.
ઓકે,
અહીંની ચોખ્ખાઈ પણ ખૂબ સરસ છે અને બેસવાની જગ્યા પણ સરસ છે અને ખૂબ સારું જ છે. એકવાર આવીએ એટલે બીજી વાર આવવાનું ચોક્કસ મન થશે.
ઓકે, thank you કાકા, તમે તમારો ખૂબ ખૂબ આભાર અને સહયોગ આપવા. તો આપણે ઓનર છે, તો ઓનરની હારે એક મિત્ર જે જમવાનું હમણાં જમ્યા છે, તો આપણે એની મુલાકાત લઈએ. સર, તમારું નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ વેદ. તો તમને જમવાનું અહીંયા ઠાકરજીમાં તમે આવ્યા તો જમવાનું કેવું લાગ્યું અને તમે બીજા લોકોને આના જમવા વિશે કહો કે અહીંયા આવે?
હા, સારું ફૂડ છે.
કેમ કે સાહેબ, ઘણીવાર એવું થતું હોય કે આપણે જમવા તો જઈએ પણ છેતરાતા હોય છે, પૈસામાં છેતરાતા હોય કાં ચોખ્ખાઈમાં છેતરાતા હોય, તો તમને બે અનુભવ કેવા લાગ્યા?
બે સારી વસ્તુ છે, ચોખ્ખાઈ પણ સારી છે અને જમવાનું પણ બહુ સરસ છે, સમજી ગયા? અને સર્વિસ સારી છે, સમજી ગયા?
ઓકે
અને સ્વભાવ સારો છે અને એકદમ વ્યાજબી ભાવમાં છે, બરાબર?
ઓકે, હા, એ તો હું કહી શકું કે પોરબંદરનું એક તો નાનું માર્કેટ છે અને મેં ઘણી જગ્યાએ જમ્યું છે, મોટી મોટી હોટલમાં હું તો જમતો હોય ને વિડીયો જોતો હોય, તો મેં જોયું કે 3-3 4-4 હજાર રૂપિયા ખાલી 2-3 ફેમિલીના મેમ્બર જાય થાય છે જમવાના, અને આપણે જમીએ છીએ.
હા,
પણ અહીંયા આપણે જોઈએ કે 300થી 400 રૂપિયામાં આપણા ફેમિલી મેમ્બર આરામથી જમી શકે, આરામ પેટ ભરીને જમી શકે અને ચોખ્ખું જમી શકે.
એક નાનો માણસ પણ આરામથી 100 રૂપિયામાં પેટ ભરીને જમી શકે. ચોખ્ખું જમવાનું.
અને આપણે જોયું કે સ્ટાફમાં પણ લેડીઝ લોકો જ બનાવે છે અને સ્ટાફ પણ બહુ વ્યવસ્થિત છે.
હા,
તો thank you.
ને એકદમ મજા આવે એવું સ્થળ છે અને જમવાનું બહુ સારું છે.
Okay, thank you sir. તો તમે જોઈ શકો કે કિચન પણ ઓપન છે, તમે પણ જઈને જોઈ શકો કિચનમાં કઈ રીતના વ્યવસ્થા છે અને કઈ રીતના ચોખ્ખાઈ છે બનાવી શકે છે. અને આપણે કસ્ટમર આવેલો છે પૂછ્યું અને આ જમે છે આપણા કસ્ટમર છે. અને જે આપણે મહેમાન હતા બહારથી, જે મહેમાનને લઈને આવ્યા છે, તો તમે જોઈ શકો અહીં સર્વિસ અટાણા જમવાનું સ્ટાર્ટ છે. તો તમે પણ ચોક્કસ મુલાકાત લઈ શકો. ઠાકરસી જે કહેવાય ગોઢાણીયા કોલેજની એક્ઝેક્ટ સામે જ છે. તો ધન્યવાદ, તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.